નમસ્કાર ખેડૂત મિત્રો.
નમસ્કાર.
બા, શું નામ તમારું, શુભ?
પીરાભાઈ ઉમાજી પ્રજાપતિ.
ગામ?
ડેલનકોટ.
ડેલંકોટ. બા, તમારો મોબાઈલ નંબર બોલો ને.
8141332783.
બરોબર. બા, તમે આપણે કઈ કંપનીનું રાયડું વાવ્યું હતું?
આ પરમોસનું વાયુ હોય 441.
પ્રોમિસ કંપનીનું 441. આ રાયડું તમને કેવું લાગ્યું?
આ હવામાનને જોતા મૂળ સારું લાગ્યું.
બરોબર. અને તમે તમારા ખેતરમાં લગભગ બીજી જાતની વેરાયટીઓ, તમે અલગ અલગ જાતની છ સાત એક જાતની વેરાયટીઓ લગાવી છે, એના કરતાં તમને આપણી કંપનીનું કેવું રાયડું લાગ્યું?
આનું મને આ કંપનીનું રાયડું મને સારું લાગ્યું.
સારું લાગ્યું, એક સારું લાગ્યું એકાંતર રીતે. બીજા ખેડૂતોને આપણે ભલામણ કરવી હોય તો કરી શકાય?
કરી શકાય.
કરી શકાય.
કરી શકાય. આ કંપનીનું રાયડું વાવો, આ સારું છે, આનું રિઝલ્ટ સારું છે.
બરોબર. ને બીજી ભલામણ કરીએ તો આપણે ઘોડાસરમાંથી સદારામ સેલ્સ કોર્પોરેશનમાંથી પ્રોપાઇટર રાજુભાઈ ઠાકોર પણ આપણી સાથે ઉપસ્થિત છે, તો એમને પણ આપણે અભિપ્રાય લઈશું રાયડા વિશે. રાજુભાઈ, તમે આ વિશે શું કહેવા માગો છો રાયડાનું?
અત્યારે હવામાન હમણાં 2 મહિના આપણે જોયું કે બહુ બધી ગરમી પડી છે. એના જોતાં આપણે આ રાયડું છે ને બહુ સારું થયું છે. તમે જોઈ શકો છો, આની અંદર ફળી અને આનો ફાલ પણ એક હાથથી વધારે લાંબો છે. અને ફળીઓ પણ સારી એવી આવેલી છે અને હવામાન જોતાં સારું રાયડું થયું છે એમ. આજે આપણે વિઝિટમાં આવ્યા છે એટલે ખેડૂતને મુલાકાત કરીએ તો થોડું સાંભળવા મળે કે રાયડા અંદર કેવો છે, બરોબર?
બરોબર. આજે તારીખ થઈ 16/1/2026.
બરોબર.
ડેલંકોટમાં આપણે ફિલ્ડ વિઝિટ કરી છે.
બરોબર.
ઓકે.